પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચના આમોદથી પુરસા તરફ જતો માર્ગ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જવા પામ્યો છે. માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. આમોદ નગરમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે માથાના દુખાવા સમાન આમોદથી પુરસા કાકરીયા માનસંગપુરા જવાનો માર્ગ બની ગયો છે. આમોદ તાલુકામાં ફક્ત એક જ આઈટીઆઈ આવ્યું હોય જેના મુખ્ય માર્ગ અને આસપાસમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકો માટે અને રાહત દારીઓ ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રોડની આસપાસ પણ પાણીનો નિકાલ ન થતા દૂર દૂર ખેતરોમાં પાણી ભરાયા હતા. વહેલી તકે મેટલ નાખી માર્ગના ખાડા પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. રિપોર્ટર Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.